નમસ્કાર. હાલમાં જ બનાસકાંઠાના જસરા ગામે ડબલ મર્ડરની હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં 4 લોકો છે જેની પોલીસે ધરપકડ કરી છે. આ ઘટના જાણીને સૌ કોઈ ચોંકી ગયા હતા, પરંતુ તેમાં ખૂબ મોટા ખુલાસા થયા છે. શું ખુલાસા થયા છે એ મુદ્દે તો વાત કરીએ, પરંતુ જે આરોપીઓ હતા તેણે પોલીસને પણ પોતાના ઘરે ચા પાણી પીવડાવ્યા હતા. એટલું જ નહીં, જે પોલીસ કર્મચારી જે પીઆઈના માતા પિતાની હત્યા થઈ છે એ હત્યા બાદ આ જે પીઆઈ છે તેને પોતાના ઘરે જમાડ્યા પણ હતા. શું સમગ્ર મામલો છે, શું મોટા ખુલાસા થયા છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સ્ટેટ મોનિટરિંગ સેલની અંદર જેનો દીકરો પીઆઈ છે તેના માતા પિતા હોશીબેન અને વરદાજીભાઈ, આ બંને વૃદ્ધ છે જે પોતાના વાડી વિસ્તારના મકાને રહેતા હોય છે. ત્યાં એ વાડી વિસ્તારમાં એ ગામ છે જે બનાસકાંઠાનું જસરા, ત્યાં 200-200 મીટરના અંતરે આ ખેડૂતો છે તે વાડી વિસ્તારમાં જ રહે છે. આ લોકો છે તે ફળિયાની અંદર સૂતા હોય છે રાત્રે. તેનો દીકરો છે તે વડોદરાની અંદર રેડ કરે છે. 2.5 કરોડની કિંમતનો અંદાજે દારૂ ઉપર રેડ કરી હોય છે અને એ વહેલી સવારે તેને ગામમાંથી કોલ આવે છે કે તેના માતા પિતાની કોઈએ હત્યા કરી નાખી છે. એ દીકરો ત્યાં પહોંચે છે, ત્યાં તમામ ગામ લોકો પહોંચે છે, પરંતુ પોલીસ છે તેને આશંકા હતી, કારણ કે જે રીતે હત્યા કરી હતી તે રીતે લાગતું હતું કે કોઈ ગેંગ હોઈ શકે છે. તેના પગુને કાપીને સોનું કાઢી લેવામાં આવ્યું હતું, તિજોરી તોડી નાખવામાં આવી હતી. આશરે 2.5 લાખ રૂપિયાની કિંમતનું સોનાના ઘરેણાં આ ચોરો છે તે લઈ ગયા હતા. પોલીસે સીસીટીવી તપાસ્યા, પરંતુ ગામમાં સીસીટીવી નહોતા. છતાં પણ હોટલો અને અન્ય સીસીટીવી 80 જેટલા સીસીટીવી ફૂટેજ છે તે તપાસવામાં આવે છે. 8થી 9 ટીમો બનાવવામાં આવે છે. મધ્યપ્રદેશની ગેંગ હોઈ શકે છે, અન્ય રાજ્યની હોઈ શકે છે, તો પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરતી હતી. પરંતુ જે આરોપીઓ હતા તે એ જ જગ્યા ઉપર હતા જ્યાં પોલીસ હતી, જ્યાં ગામ લોકો હતા અને આરોપીઓ છે તે આવનારા લોકોને ચા અને પાણી પાતા હતા. એટલું જ નહીં, જે પીઆઈ છે જેના માતા પિતાનું મોત થયું છે, દીકરો પણ ત્યાં પણ હતો અને તેને પણ આ લોકો સાંત્વના આપતા હતા, પોતાના ઘરે જમવા લઈ ગયા હતા. કારણ કે જે ઘરમાં મોત થાય છે ત્યાં રસોઈ નથી પકાવતી, જેના કારણે પાડોશી હોય છે ત્યાં ધર્મ નિભાવતો હોય છે. અને આ એ જ હત્યારા પાડોશી હતા જેણે જેના મા બાપની હત્યા કરી હતી તેને જ પોતાના ઘરે જમવા બોલાવ્યા હતા. પોલીસે 4 લોકોની ધરપકડ કરી છે. સુરેશ ચૌધરી નામનો વ્યક્તિ છે, તેનો બાપ શામળા ચૌધરીની ધરપકડ કરી છે, તેનો મામો ઉમાભાઈ છે તેની ધરપકડ કરી છે અને દિલીપ ઠાકોર ઉર્ફે ભુવાજીની ધરપકડ કરી છે. આ માત્ર ખેલ લૂંટનો નથી, આ માત્ર ખેલ હત્યાનો નથી, આ ખેલ છે કાળા જાદુનો. સુરેશ છે તે કાળા જાદુમાં જાણકાર હોય છે, સાથે જ દિલીપ ભુવાજી છે તે બંને કાળા જાદુના જાણકાર હોય છે. ગામ લોકોમાં પણ એ ચર્ચા હતી કે 5 વીઘા જમીનની અંદર આ સુરેશ છે તેણે 4 વર્ષની અંદર કઈ રીતે પ્રગતિ કરી. 5 વીઘા જમીનમાં તેના ઘરે 3 થી 4 કાર છે તે આ છેલ્લા 5-4 વર્ષમાં તેણે ખરીદી હતી. ટ્રેક્ટર ખરીદ્યું હતું, 200 મીટરનો શેડ બનાવ્યો હતો, ખૂબ વિશાળ શેડ છે તે લાખો રૂપિયાનો શેડ બનાવ્યો હતો. નવું મકાન બનાવ્યું હતું, જેને લઈને ગામ લોકો પણ વિચારતા હતા કે આટલા રૂપિયા આવે છે ક્યાંથી. આખરે આ કેસમાં ભંડાફોડ થાય છે. પોલીસે આ તમામની ધરપકડ કરી છે. સુરેશને પહેલાં પકડવામાં આવે છે તો સુરેશ છે તે મોઢું નથી ખોલતો, પરંતુ પોલીસ છે તે સખ્તાઈથી પૂછપરછ કરે છે. આ લોકોએ પહેલાં જ પ્લાનિંગ કરી લીધું હતું. જ્યારે પોલીસ ત્યાં તપાસમાં જાય છે તો એવું કહે છે કે રાત્રે અમને આ વિસ્તારમાં આ લોકોને જોયા હતા, જેના કારણે પોલીસે આડોશી પાડોશીના જે વ્યક્તિના નામ આપ્યા હતા તેની અટકાયત કરી હતી, તેની પૂછપરછ કરી હતી. પરંતુ પોલીસ છે તે આ શાતિરોના પ્લાનમાં ના ફસાય અને પોલીસને આખરે શંકા ગઈ આ સુરેશ ઉપર. કોલ ડિટેલ ચેક કરવામાં આવ્યો તો રાત્રે 3 કલાકે તેનો બાપ છે શામળા પટેલ, શામળાભાઈ ચૌધરી, તેણે સુરેશને કોલ કર્યો હતો. શું કારણે કોલ કર્યો હતો એ પણ પોલીસે તેના સવાલોના જવાબ મેળવવા માટે આ તમામની અટકાયત કરી હતી અને પૂછપરછ કરી તો ખૂબ મોટા અને ચોંકાવનારા રાજ છે તે ખુલ્યા છે. આ લોકોએ કબૂલ્યું છે કે રાત્રિના 2 કલાકે 1થી 2 વાગે તે ત્યાં પાડોશમાં એન્ટ્રી કરે છે. તેનું સામે જ મકાન છે થોડે દૂર. તે આ જે વર્ધાજી પટેલ હતા અને તેના ઘરેથી હોશીબેન હતા, તેણે ગળાની અંદર પગમાં ઘણું બધું સોનું પહેર્યું હતું. આ લોકોને ખ્યાલ હતો કે તેના ઘરે 15 દિવસ પહેલાં લગ્ન હતા, જેથી ઘરમાં પણ ખૂબ મોટું સોનું હશે. તેને આ સોનું લેવા માટે સુરેશ અને તેની સાથે અન્ય એક વ્યક્તિ છે એ બંને ત્યાં જાય છે. રાત્રિના 1 કલાકે તેના મામા છે તે ટ્રેક્ટરને ચાલુ રાખે છે નજીકમાં, જેથી કરીને આસપાસમાં કોઈનો અવાજ ન આવે. રોટાવોટર હતું ટ્રેક્ટરની અંદર અને ટ્રેક્ટર છે તે ચાલુ રાખે છે. આ લોકો તેના ઘરની અંદર પ્રવેશ કરે છે, જ્યાં ફળિયામાં વૃદ્ધો સૂતા હોય છે. સુરેશ છે તે વર્ધાજી ઉપર હુમલો કરે છે, જ્યારે તેના મામા છે તે હોશીબેન ઉપર હુમલો કરે છે અને તેને ત્યાં ને ત્યાં જ ખાટલામાં મોતને ઘાટ ઉતારી દે છે. ત્યારબાદ તેના પગું કાપવામાં આવે છે અને સોનું કાઢી લેવામાં આવે છે. કાન કાપવામાં આવે છે, કાનના ઘરેણાં કાઢી લેવામાં આવે છે, તિજોરી તોડવામાં આવે છે અને ઘરમાં હતું એ લઈ લેવામાં આવે છે. ત્યારબાદ આ લોકો છે તે પોતાના પગના નિશાન પણ મિટાવી દે છે, જેથી કરીને ડોગ જે આવ્યો હતો એ ડોગ છે ત્યાં સુધી પહોંચે છે, ત્યાંથી આગળ નહોતો વધતો. તે ટ્રેક્ટરની અંદર એ રોટાવેટર ઉપર પગ રાખીને ચડે છે અને ત્યાંથી જતા રહે છે, જેના કારણે ડોગ છે ત્યાં સુધી જ પહોંચતો હતો. જે ડોગ સ્કોડ લાવી હતી તે ડોગ આગળ નહોતો વધી શકતો. પરંતુ પોલીસે આનો ભાંડો ફોડ્યો છે. ચોંકાવનારા રાજ ખુલ્યા છે કે 1થી 2 વાગે એ લોકો અહીંયા પ્રવેશ કરે છે, હત્યાને અંજામ આપે છે. ત્યારબાદ દામા રામપુરા નામનું ગામ છે ત્યાં જાય છે. આ દિલીપ ભુવાજી છે તેના ઘરે ઘરેણાં રાખવામાં આવે છે. સરકારી હોસ્પિટલ જાય છે અને સરકારી હોસ્પિટલે તે પહોંચે છે રાત્રિના 3 કલાકે. આ સમયે શામળાભાઈ છે, આ સુરેશનો બાપ, તેને કોલ કરે છે કે ક્યાં છે, તો તે કહે છે કે હોસ્પિટલ છે ને આવીએ છીએ. આ કોલ થાય છે અને પોલીસને શંકા જાય છે કે શું કારણે આ બાપ દીકરા વચ્ચે આ હત્યાની રાતે 3 કલાકે ફોન થયો હતો. 3 વાગે હોસ્પિટલથી એ લોકો 4 વાગે આવે છે. એવું પણ મનાય છે કે ભુવાજીના ઘરે એ જે હથિયારો હતા જેનાથી આ માણસોને કાપ્યા હતા, એનું જે સોનું હતું તેની ઉપર તિલક કરે છે અને ત્યાં પૂજા અને વિધિ કરે છે. આ લોકોને હતું કે આ લૂંટ કર્યા બાદ તેના ઘરેણાં છે તે ડબલ થઈ જશે, તેને ખૂબ પૈસાનો વરસાદ થશે, આવી તેની માનસિકતા હતી કાળા જાદુને લઈને. તે લોકો સવારે જ્યારે એક વ્યક્તિ હોય છે તેને બોલાવવામાં આવે છે, જે વ્યક્તિ પાસે આ લોકો પાસે પૈસા માગતા હોય છે તેને ચેક આપ્યો હોય છે. એ વ્યક્તિને સોનું આપવામાં આવે છે તો એ કહે છે કે સોનું મારે શું કરવું, મારે તો પૈસા જોઈએ. ત્યારબાદ આ લોકો છે લાખણીમાં જાય છે જ્વેલર્સની દુકાને અને જ્વેલર્સ છે અમરાભાઈ, તેને આ સોનું આપે છે, ત્યાંથી કેશ પૈસા લે છે અને આ લોકોને આપે છે. ત્યારબાદ તે સવારે 10 કલાકે પાછા ફરે છે અને અહીંયા પર પહોંચે છે સ્પોટ ઉપર પોતાના ઘરે. ત્યાં આખું ગામ ભેગું થયું હોય, પોલીસ તપાસ ચાલતી હોય છે. આ લોકો પણ ત્યાં સાંત્વના આપે છે, આવનારા લોકોને પોલીસને ચા પાણી પાય છે અને એવો દેખાવ કરે છે કે પાડોશી જ પાડોશીને મદદ કરે છે. પોલીસને પણ આ લોકો ચા પાણી પાય છે. એટલું જ આ લોકો એ વ્યક્તિને પણ પોતાના ઘરે જમાડે છે જેના માતા પિતાની હત્યા થઈ હોય છે, એ પીઆઈને પણ. અને એવું લાગે છે કે પાડોશી ધર્મ જ સૌથી મોટો છે, પરંતુ જ્યારે આના ઉપરથી ભાંડો ફૂટે છે ત્યારે આખું ગામ છે તે આ લોકોના પરિવારનો બહિષ્કાર કરે છે, તેની સાથે કોઈ સંબંધ નહીં રાખવાનું આ ગામ છે તે નક્કી કરે છે. સવાલ એ છે કે આ લોકોએ ઘરેણાં પહેર્યા હતા, 15 દિવસથી આ ઘરેણાં ઉપર આ લોકોની કાળી નજર હતી. એને એવું હતું કે આ ઘરેણાં લૂંટવાથી અને એ લૂંટ કર્યા બાદ તેની પૂજા વિધિ કરવાથી તેને ધનની પ્રાપ્તિ થશે અને તેના કારણે જ આ લોકોએ આ હત્યાને અંજામ આપ્યો છે. પરંતુ પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે છેલ્લા 4 વર્ષની અંદર 5 વીઘા જમીન ધરાવતા લોકો પાસે 3થી 4 કાર કઈ રીતે આવી, ટ્રેક્ટર લીધું છે, શેડ બનાવ્યો છે મોટો લાખો રૂપિયાનો અને મકાન પણ બનાવ્યું છે, તો આટલી પ્રગતિ કઈ રીતે થઈ? શું આણે ભૂતકાળમાં આવા કેટલાક લોકો સાથે આવું કર્યું હશે, કેટલા લોકોને આ જાદુના અંધશ્રદ્ધાની અંદર તેણે હોમી દીધા હશે, કેટલી જગ્યાએ લૂંટ કરી હશે. આ તમામ મુદ્દે પોલીસને 5 દિવસના રિમાન્ડ મળ્યા છે અને પોલીસ છે તે હવે તપાસ કરી રહી છે. કઈ રીતે હત્યાને અંજામ આપ્યો છે, કોણ કોણ સામેલ છે, આમાં વધુ કેટલા ગુનેગારો છે, આ તમામ મુદ્દે હાલ પોલીસ છે ને એને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે, આ સ્ટોરીને ફરી અમે અપલોડ એટલા માટે કરીએ છીએ કે સાચો નજીકનો કોઈ હોય તો એ આપણો પાડોશી હોય છે અને પાડોશીની જ્યારે દાનત બગડે ત્યારે કેવું અંજામ આવે છે. ખાસ કરીને એ લોકો જે પાડોશી હોય છે તો એને ખબર હોય છે કે આના ઘરમાં શું છે, તિજોરી ક્યાં છે, તેને શું પહેર્યું છે, શું નથી પહેર્યું, પૈસા કેટલા છે, પાડોશીને બધી ખબર હોય છે. તો આવા પાડોશીઓથી સાવધાન અને સતર્ક રહેવું જરૂરી છે. સાથે સાથે હવે સેફટી રાખવી જરૂરી છે, કારણ કે આવી ઘટનાઓ છે તે ખૂબ વધી રહી છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.